નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલી હોટલના એક રૂમમાંથી શંકાસ્પદ હાલતમાં 24 વર્ષીય યુવતીની લાશ મળી આવતા મધરાતે પોલીસ દોડતી થઈ હતી. આ યુવતી વ્યવસાય સાથે વકીલ હોવાનું જાણવા મળ્યું હતું અને તેની હત્યા જ તેના પતિએ કરી હતી. પતિએ હોટલમાં બોલાવીને તેને અંજામ આપ્યો હતો. હત્યાનો અંજામ આપ્યા પછી પતિએ હત્યામાં એટલી ક્રૂરતા આચરી કે શરીરથી તેનું પેટ ચીરી નાખ્યું હતું, સાથે બંને હાથના કાંડા અને નસો પણ કાપી નાખી હતી. પાલમાં રોયલ ટાઇટેનિક કોમ્પ્લેક્સમાં આવેલી the blue group હોટલમાંથી મહિલાની લાશ મળી આવી હતી. ગત ગુરુવારે સાંજના સમયે એક કપલ અહીંયા આવ્યું હતું. જો કે ગતરોજ સાંજે સુધી પણ આ રૂમનો દરવાજો ન ખુલતા કંઈક અજુગતું થયું હોવાની આશંકા થઈ હતી. હોટેલના મેનેજરે ત્યાં હાજર સ્ટાફને અહીં કહીને રૂમનો દરવાજો ખખડાવ્યો હતો. ત્યાંમાંથી એક યુવક બહાર આવ્યો હતો અને તરત જ ભાગી ગયો હતો. રૂમની અંદર તપાસ કરતા મહિલાનું પેટ ચીરી અને હાથની નસો કાપી હત્યાને અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું હતું. આરોપી અડાજણ પોલીસ સ્ટેશનમાં હાજર થઈ ગયો હતો અને ત્યારબાદ તેને પાલ પોલીસને સોંપી દેવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.